સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ એકતાનગર ખાતે થનાર છે. તેના પૂર્વે તારીખ સત્તરમી ઓક્ટોબરથી શરૂ થયેલા એકતા પ્રકાશ પર્વ બે હજાર પચીસથી સમગ્ર વિસ્તાર ઝગમગી ઉઠ્યો છે. આ પર્વ પંદરમી નવેમ્બર સુધી ચાલશે અને પ્રવાસીઓ માટે વિનામૂલ્યે ખુલ્લો રહેશે. આ પ્રકાશ પર્વનો હેતુ દેશભક્તિ, એકતા અને સાંસ્કૃતિક વારસાનો સંદેશ પ્રસરાવવાનો છે, તેમજ નાઇટ ટુરિઝમને પ્રોત્સાહન આપવાનો છે. ઇલ્યુમિનેશન લાઇટિંગ દ્વારા એકતાનગરને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું છે. પ્રવાસીઓના આયોજનની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે અહીંથી લાઇટિંગ જાણે દિવાળીની ઉજવણી જેવો આનંદ આપે છે. પ્રકાશ પર્વ અંતર્ગત એકતા દ્વારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીના સાત કિલોમીટર વિસ્તારને થીમ આધારિત લાઇટિંગથી શણગારવામાં આવ્યો છે. સરદાર સરોવર ડેમ ખાતે વિશેષ ડેમ લાઇટ અને સાઉન્ડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. બીજા ભાગમાં વેલી ઓફ ફ્લાવર તરફ જતા માર્ગને તેર થીમ આધારિત ઝોનમાં વહેંચીને સેલ્ફી પોઇન્ટ્સ અને ગ્લો ટનલ્સ બનાવવામાં આવ્યા છે, જેમાં અંતરિક્ષ, પ્રકૃતિ અને ભારતીય સંસ્કૃતિના ઝલક સાથે અનોખી લાઇટિંગ રજૂ થાય છે.
મારું નામ રાકેશ છે અને હું બરોડાથી આવ્યો છું આજે જ. અ, અમે અહીંયા આવ્યા અને આજે એકતા પ્રકાશ પર્વના જે હોર્ડિંગો જોયા અને જોયું એટલે અમને એકદમ એટલે આશ્ચર્ય થઈ ગયું. અને પછી રાતના અચાનક જ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લેઝર શો જોયો અને પછી અમે લોકો અહીંયા એન્ટ્રી કરી અને એટલું સુંદર બનાવ્યું છે કે એવું લાગે છે કે આપણે સાચેને દિવાળી મનાવી રહ્યા હોય ને એવું લાગે છે અહીંયા. અને એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ છે, એમના જે આજે દોઢસોમાં વર્ષની પર્વ છે, એના માટે આ મોદી સાહેબે જે આ આયોજન કર્યું છે એ અ, ખૂબ ખૂબ સરસ છે. અને હું બધાને કહું છું કે અહીંયા આવે અને અ, આ લેઝર શો, લાઇટ શો જોવે અને આનંદ માણે.
મારું નામ રીમા શાહ છે. અમે કાંદીવલી મુંબઈથી આવ્યા છે અને ત્રણ ચાર દિવસથી અમે યુનિટી માટે આવ્યા છે. અમે યુનિટી, સ્ટેચ્યુ ઓફ યુનિટી ફર્યા અને સફારી કરી. હવે આજે અમે એકતા પ્રકાશ પર્વ આવ્યા છે. અહીંયાની લાઇટિંગ ખૂબ જ સરસ છે. બહુ વિશાળ જગ્યા છે, વાતાવરણ ફાઇન છે અને અમે ને અમારા પરિવારને ખૂબ આનંદ થયો. તો હું બધાને કહું છું કે બધા આ જગ્યાએ ખાસ આવજો, તમને બધાને મજા આવશે.